અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુહુ. મુસ્લિમ બિરાદરોને રમઝાન મુબારક. આજથી પવિત્ર રમઝાન માસની શરૂઆત થાય છે અને આપણા દેશના અને શહેરના આલિમ હઝરાત, મુફ્તી હઝરાતે જે અપીલ કરી છે તે અપીલને આપણે ખાસ ધ્યાનમાં રાખવા માટે હું વિનંતી કરું છું. રમઝાનના પવિત્ર માસ દરમિયાન આપણી ઇબાદતો, આપણી નમાઝો, તરાબી આપણે ઘરમાં પઢીએ. ઇફતાર પાર્ટી જે રીતે આપણે કરતા હતા એવી રીતે ઇફતાર કરાવવા કે ઇફતાર પાર્ટીઓમાં આપણે ભેગા ન થઈએ. સોશિયલ ડિસ્ટન્સિંગનો ખાસ ખ્યાલ રાખવામાં આવે, જેથી કરીને કોરોના વાયરસની સામે જે આપણી લડાઈ કરનારા લોકો છે, ડૉક્ટરો, નર્સિસ, પોલીસકર્મીઓ, કોર્પોરેશનના કર્મચારીઓ, એનજીઓઝ, એ બધાને આપણે મદદરૂપ થઈએ અને લોકડાઉનનો ચુસ્તપણે આપણે અમલ કરીએ, જેથી આવનારા દિવસોમાં વહેલી તકે આ મહામારીનો સામનો કરીને આપણે એમાંથી બહાર આવી શકીએ, એક નોર્મલ લાઈફ જીવી શકીએ. અને જો ખરેખર આપણે રમઝાન મહિનામાં ભેગા થઈશું, બહાર નીકળશું, રાત્રે બહાર નીકળશું, કાયદાનો ભંગ કરીશું, એનાથી શહેરીજનોને, દેશને ખૂબ નુકસાન થશે, આ મહામારીમાં વધારો થશે. એવું આપણે ન કરીને આપણે પ્રશાસન જે કામ કરે છે એને કાયદા મુજબ સાથ આપવા માટે મારી નમ્ર વિનંતી છે. અને આપણે સૌ સારી રીતે રમઝાન મહિનો ઉજવીએ એ જ મારી નમ્ર વિનંતી છે. Thank you.